હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકના પ્રશ્ન બેના બીજા દાખલામાં. પહેલું સમીકરણ શું આપેલું છે આપણને? નવ એક્સ પ્લસ ત્રણ વાય પ્લસ બાર બરાબર જીરો, અને અહીંયા શું છે? અઢાર એક્સ પ્લસ છ વાય પ્લસ ચોવીસ બરાબર જીરો. સમીકરણ એકને શું? A one x plus B one y plus C one is equal to zero સાથે સરખામણી, તો એ વન આવશે નવ, બી વન આવશે ત્રણ અને સી વન આવશે બાર. સમીકરણ બેનો A two x plus B two y plus C two બરાબર જીરો સાથે સરખામણી, તો એ ટુ આવી જશે અઢાર, બી ટુ આવી જશે છ અને સી ટુ આવી જશે ચોવીસ. A one upon A two is equal to one by two, B one upon B two is equal to one by two અને C one upon C two is equal to one by two. તો જો આની અંદર જવાબ શું આવશે? A one upon A two બરાબર, B one upon B two બરાબર, C one upon C two બરાબર વન બાય ટુ. જવાબ કેવા આવે છે? બધાના સરખા. તો બધાના જવાબ જ્યારે સરખા હોય તો શું આવે? અનંત જવાબ મળે છે, જેને શું કહેવાય? તો કે એકબીજા ઉપર શું છે? સંપાતી છે. બરાબર? શું થશે? એકબીજા ઉપર તેના ઓલે અને ઉકેલો અનંત આવશે. બરાબર.